સાબરકાંઠાના ઈડર શહેરમાં 4 દિવસ અગાઉ બનેલી 15 લાખની લૂંટની ઘટનામાં બે આરોપીને પોલીસે ઝડપી લીધા છે. ત્યારે આ મામલામાં એક આરોપી ફરાર છે. સાથે પકડાયેલો એક આરોપી અગાઉ પણ ચોરી અને લૂંટના ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. ઈડર શહેરમાં ગત 25 તારીખના રોજ બપોરના સમયે 15 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે અલગ અલગ 3 ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. જેમાં લૂંટ કરનાર 3 આરોપીઓ પૈકી 2 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જો કે એક આરોપી ફરાર છે. ગત 25 તારીખે બેંક કર્મચારી બેંકમાં રકમ જમા કરાવવા જતા લૂંટની ઘટના બની હતી. બાઇક સવાર બે વ્યક્તિઓ દ્વારા બેંક કર્મચારી પાસેથી 15 રૂપિયા લૂંટી લેવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવાતા પોલીસે અલગ અલગ 3 ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સર્વેલન્સની મદદથી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા બે આરોપીઓ પૈકી કિરણકુમાર ચેનવા અગાઉ પણ ચોરીના ગુનામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું. એક અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. પોલીસે 11,86,000 જેટલી રકમ રિકવર કરી આરોપીને પકડવા માટે પોલીસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તારીખ 25/3 મંગળવારના રોજ ઈડર ટાઉનના કેએમ પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી 15 લાખ ભરેલું બેગ ઝૂંટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. આ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે. જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઈસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલો હતું. જે બાબતે એમને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા, એટલે એમને એલસીબી લાવીને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો, એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણઝારા, એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય, તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ 24 ના રોજ આ બંને જણાએ બાઇક લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા. ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ, જે અહીંયા હિંમતનગર પોલો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો, અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા, હિંમતનગર તથા વિજાપુર, અમદાવાદ એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા. અને ત્યારબાદ જે વિવેક છે, વિવેક શાહ, એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ, એ બંને બાઇક લઈને જતા હતા. એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા.